ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ એસટી ડેપોમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ બસ પાસ માટેની એક બારી હોય ત્યારે ટ્રાફિક રહેતી હોય અને મોટી લાઇન થતી હોય ત્યારે વિદ્યાર્થીઓને અગવડતા ન પડે તેનું ખાસ ધ્યાન લઈ અને વિદ્યાર્થી પાસ માટેની ખાસ વ્યવસ્થા કરી અને બીજી બારી ચાલુ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને મુશ્કેલીનો અંત આવ્યો. વેરાવળ ડેપો દ્વારા હાલ વેકેશન ખુલતા દ્વિતીય સત્રના વિદ્યાર્થીઓ અને ફ્રી કન્યા પાસ માટે વિદ્યાર્થીઓને તકલીફ ના પડે અને સહેલાઈથી પાસ મળી રહે તેમજ બસ સ્ટેન્ડ ખાતે લાઇનમાં ઊભું ના રહેવું પડે તે માટે અલગ બે કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવેલ તેમજ બે પાળીમાં કાઉન્ટર ચાલુ રાખી વધુમાં વધુ પાસ વહેલી તકે મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલ. તેમજ નિગમ દ્વારા વિદ્યાર્થી પાસ માટે ઓનલાઈન ફોર્મ એ પાસ સિસ્ટમ ચાલુ કરેલ, જેમાં વિદ્યાર્થી ઓનલાઈન ફોર્મ ભરી સ્કૂલ, કોલેજના પ્રિન્સિપાલના સહી સિક્કા કરાવી બસ સ્ટેન્ડ ખાતેના કાઉન્ટર ઉપર આપે એટલે તરત જ તેમને પાસ ઇસ્યુ કરી આપવામાં આવે છે. વધુમાં અમારા દ્વારા અત્રેના ગીર સોમનાથ જિલ્લામાં આવેલ મહાશાળાઓમાં રૂબરૂ જઈ નિગમની વિદ્યાર્થી પાસની ઓનલાઈન ડેટા એન્ટ્રીની સોફ્ટથી બધાને એક સેમિનારનું આયોજન કરી એન્ટ્રી કરતા શીખવાડવામાં આવ્યું અને સ્કૂલ સંચાલકોના સંકલનમાં રહી સ્કૂલમાંથી જ વિદ્યાર્થીઓના ફોર્મ ભેગા એકી સાથે ડેપોએ મોકલી આપે, જેથી કરીને એકી સાથે પાસ ઇસ્યુ કરી સ્કૂલ એ જ ડાયરેક્ટ મોકલી આપીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને બસ સ્ટેન્ડ ખાતે આવવાની જરૂર ના રહે. આ બાબતે નિગમના મધ્યસ્થ કચેરીના માર્ગદર્શન હેઠળ અમો દ્વારા તમામ કામગીરી કરવામાં આવે છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
મારું નામ દિલીપ સામળા, હું વેરાવળ ડેપો મેનેજર તરીકે ફરજ બજાવું છું. હાલમાં અત્યારે શૈક્ષણિક સત્ર નવું ચાલુ થયું છે, જેમાં મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓ નિગમની બસોમાં મુસાફરી કરતા હોય છે. તો એ અને મુસાફરી દરમિયાન અને જે વિદ્યાર્થી પાસ, વિદ્યાર્થીની પાસ મેળવવા માટે થોડી ઘણી મુશ્કેલીઓ પડતી, તેના નિવારણ માટે ચાલુ શૈક્ષણિક વર્ષે અમારા દ્વારા અલગ બે કાઉન્ટર ચાલુ કરવામાં આવ્યા છે અને સતત અમારું કાઉન્ટર ચાલુ રહે એ એના અને તેમજ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને બસ સ્ટેશન ખાતે ધક્કા ખાવા ના પડે, લાઇનમાં ઊભું ના રહેવું પડે, એના માટે અમે અલગથી આયોજન કરવામાં આવ્યું છે. શાળાઓનો પણ રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો છે અને શાળાઓમાંથી પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ત્યાં ત્યાં જઈને તેના ફોર્મ ઓનલાઈન ભરાઈ જાય અને અમને એકી સાથે મળી રહે અને ત્યારબાદ અમે એકી સાથે પાસ ઇસ્યુ કરીને સ્કૂલને જ ડાયરેક્ટ અમે આપી શકીએ, જેથી કરીને વિદ્યાર્થીઓને બસ સ્ટેશને આવવું જવું ન પડે અને સહેલાઈથી પાસ મળી રહે. એના માટે અમારા દ્વારા એક અલગથી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.